ગુલાબસિંહભાઈ રાજુભાઈ ઠાકરસિંહભાઈ કે પી ગઢવી સાહેબ પી કે જોશી સાહેબ હેમતરામભાઈ ભગવાનભાઈ હેમુભાઈ ભાઈ નરસિંહભાઈ અણદાભાઈ આપણા ભાઈ શ્રી જયરમભાઈ ખોડરાથી ભુરાભાઈ સ્ટેજના સૌ આગેવાનો જેણે સરસ મજાનું આયોજન કર્યું છે આપ સૌને આમંત્રિત કર્યા છે એવા એટા ગામ અને જેનું નેતૃત્વ લીધું છે એવા ભાઈ શ્રી અંબારમભાઈ આપ સૌ જવાબદાર આગેવાનો છો દરેક ગામોમાંથી આવ્યા છો ને તમને સૌને નમન અને વંદન કરું છું અભિનંદન એ બાબત ના કે વિધાનસભા 1.5 ઓર ધારાસભ્ય તરીકે હતી લોકસભામાં સંસદ સભ્ય ત્યાર પછી ભૂલાબે આજે લોકસભાની ચૂંટણી જીત્યા અને બે મહિના આજે પૂરા થયા ચોથી તારીખે બે મહિનાના પહેલા દિવસે જ્યારે તમામ ભુદેવોના દર્શન થયા હોય એટલે સૌથી આજે અમારા માટે આનંદનો પ્રસંગ છે કે તમારા બધાના હાજરીમાં આજે બે મહિના ચોથી તારીખ આજે થઈ છે બધા આગેવાનો ખૂબ એક પરિવારની નાતે વાત કરી ખુલ્લા દિમાગથી વાત કરી અને આટલા ખુલ્લા દિમાગથી ખુલ્લા હ્રજાઈથી વાત ક્યારે થાય એકાબીજાને પોતાના ગણતા હોય ત્યારે અને પોતાના પણ એ આપણા દિલની લાગણી હોય ત્યારે જ પોતાના પણ આપણે કરી શકતા હોઈએ છીએ ત્યારે આ મિરામભાઈ પણ માટે વાતો કરી રાજકારણની વાતો કરી શિક્ષણની વાતો કરી ભાઈ ઠાકરસિંહભાઈએ ખૂબ સારો વિચાર રજૂ કર્યો કે તમારે કોઈ પણ જગ્યાએ કોઈ પણ કામની અંદર સફળ થવું હોય તો સૌથી પહેલા પરંપરાગત રીતે આપણા સમાજના જે આગેવાનો હોય અધિકારીઓ હોય સાધુ સંત હોય એની પાસે જઈને આશીર્વાદ લઈને અભિપ્રાય લે અને એ માણસ ક્યારે પણ કામમાં નિષ્ફળ જતો નથી સફળ થાય છે એવું આપણા અનેક વખતના આધાર પુરાવા અને અનુભવોના આધારે આપણે કહીએ છીએ ત્યારે આશીર્વાદરૂપી સમાજ હોય ત્યારે કોઈ પણ ચૂંટણી કે ગમે એ હોય

તો ક્યાંય નાના મોટા ઓલામાંથી નીકળીને વંદન કરીને તમને નીકળી જાય એ સનાતન આપણે હિન્દુ ધર્મની સંસ્કૃતિ છે એ કાયમી કાયમી તમારી પ્રણાલિકા પ્રણાલિકા છે છે એ માન સન્માન તમારું કાયમી સચવાય રહે એવી હું આનંદ પ્રકાશ બાપુને પ્રાર્થના કરું છું આજે વિરમજી નથી ધારાસભ્ય થયા પછી હેમતરામ બાબ મળે આ મળે કામોની વાત આવે બેઠા મને ખુબ આનંદ થયો નાનજીભાઈ ના બધા ધારાસભ્ય સમયગાળામાં વાવ વિધાનસભામાં જેટલી ગૌશાળાઓ આવે કે એક પણ ગૌશાળા એવી નથી કે મારી પાસે ખાલી સમાચાર કેવડાયા હોય અને એ ગૌશાળાની મુલાકાત ના લીધી હોય એમાં મદદ ના કરી હોય એવી વાવ વિધાનસભાની એક પણ ગૌશાળા નથી શૈક્ષણિક સંસ્થાઓની વાત કરું આ સૌથી એકથી મને ત્યાં ગામ લઈ ગયા હતા એમણે માંગ્યું એટલું હભા કંઈ બાકી નથી ને ભેનની દેવરંગભાઈ હતા હજાર દેવરંગભાઈ છે હાજર જેટલું વાગ્યું એટલું બધું ને વધારે આપ્યો તો આભાર એ કોઈ કે એમ તો કીધું કે માંગ્યું એનાથી વધારે આપ્યું આ રમે છે આટલી સેવા કરો છો અને ગૌ માતાને આપણે 33 કરોડ દેવતાનો વાસ કહેતા હોઈએ એની સાથે આપણી ધાર્મિક અને પારિવારિક લાગણી જળવાઈ રહી હોય ત્યારે એમાં સતાશાને બેઠા હોય બીકે કેસ આયમાં સાડા છ વરના ધારાસભ્ય મેં સૌથી વધારે વધારે જો કોઈ ગ્રાન્ટ વાપર્યું હોય તો ગૌશાળામાં પક્ષી ઘરમાં શિક્ષણમાં અને મને ઘણા બધા કોઈ નાના મોટા કોન્ટ્રાક્ટરનું કામ કરતા હોય ને એ બે હજાર બાવીસની ચૂંટણી વાઈન કહેતા કે બેન તમે પાંચ વાર ઉજા પક્ષી ઘર ને ગૌશાળામાં જેમ કે ગૌશાળામાં વહીવટ કરતા હોય ને એ પારદર્શક હોય અને બધા હમણાં સરપંચોએ કોન્ટ્રાક્ટર હોય નહીં કાંઈ ગમે નહીં એટલે મને બે ત્રણ જણી તો કીધું કે તમે બેન હવે પારે વા વોટ લઈ આવજો કે આ આવું કીધું મને આ કે કર કીધું એડો ભાઈ એમની મરજી છે કદાચ વોટ ન આલે પણ કદાચ આશીર્વાદ તો હશે ને તો પહેલા હું 6000 7000 દીધી બીજી વખત 15 16000 દીધી તો ગાયોના અને પારેવાના અને શિક્ષણના આશીર્વાદ એ મળ્યા એટલે સેવાના ભાવાર્થે કોઈ પણ અપેક્ષા વગર ચાક પાંચ પછી કોન્ટ્રાક્ટર નારાજ થાય તો થાય પણ જે પરોપકારી કામ કરવું પડે એક સતાસ્તાને એ આ આરામેશા કરવા માટેના પ્રયત્ન દરેક આગેવાનના હોય છે એમાં વિશેષ મેં મારી રીતે જેટલો પ્રયત્ન થતો હતો એટલો કર્યો